ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીનો દિલથી ખેડૂતો વતી આભાર માનું છું કે તેમને આવા આવી પડેલી સમસ્યાની અંદર દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું એ ખૂબ આવકાર્ય છે. ખરેખર ખેડૂતોએ પણ આ વિષયને સમજી અને જે ખરેખર જરૂરિયાતમંદ છે, જે નાના તબક્કાના ખેડૂતો છે, તેમને ખરેખર આનો ખૂબ લાભ મળવો જોઈએ. તેના માટે લોકોએ આગળ આવવું જોઈએ.
સરકાર એ ખેડૂતોના પક્ષની અંદર આવી ઊભી રહી અને ખેડૂતોને જે સહાય આલી છે એ એ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ સરકાર એ એ ખેડૂતોની સરકાર છે. આ સરકાર એ છેવાડાના માનવીની સરકાર છે એ એમણે સાબિત કરી બતાવ્યું છે. ના, ખૂબ સારું. હું તો એવું કહીશ કે ગામડાની અંદર આવી સર્વે કરી અને ચાર દિવસની અંદર ગ્રામ સેવક અને તલાટીશ્રીઓએ જે રિપોર્ટ આપે છે એ રિપોર્ટના આધારે ગામની અંદર જે પણ નુકસાન ડાંગરથી લઈ અને શાકભાજીનું થયું છે, આ તમામનો સર્વે કરી અને સરકારશ્રીઓએ આદેશ કર્યો છે કે આ બધાને એમનું વળતર મળી રહે એની ચિંતા સરકારે કરી છે.
એકસો ને પચીસ મણ ટેકાના ભાવે ખરીદી કરવાનું જ્યારે સરકારે નક્કી કર્યું છે અને એક ચૌદસો ને બાવન રૂપિયા મણના ભાવ છે, ત્યારે ખેડૂતોને પણ હું અભિનંદન આપું છું. સાથે સાથે ખેડૂતોને વિનંતી કરું છું કે જે રજીસ્ટ્રેશન થયું છે તે મુજબ જ ખરીદી કરવામાં આવશે.
સરકારે જે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરેલ છે, માવઠાના કારણે અમને નુકસાની ગયેલ છે, જેથી સરકારે અમને મદદરૂપ થાય થયા છે અને જેથી સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
એ સરકારે જે પેકેજ કર્યું દસ હજાર કરોડનું, એમાં સારો એવો ફાયદો થાય છે અને પંદર હજાર કરોડની મગફળી લેશે એકસો ને પચીસ મણ ચૌદસો ને બાવન રૂપિયાનું, એમાં પણ ખેડૂતને ફાયદો થાય છે. એ બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માની છે.
સરકાર દ્વારા ભાવ પ્રતિમણે ચૌદસો ને બાવન રૂપિયા જાહેર કર્યો છે, એમાં હું ખુશ છું. ચૌદસો ને બાવન રૂપિયા ભાવ મળે એટલે ખેડૂતને સારામાં સારો ભાવ મળ્યો કહેવાય, એમાં હું ખુશ છું. અને સરકારે એક બીજી જાહેરાત કરી છે કે હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની જે સહાય જાહેર કરી છે, તો એ ખેડૂતને માવઠાના કારણે મળવા પાત્ર જોઈએ.
કે આ ખેડૂત લક્ષી સરકારે ઉત્તર ગુજરાતમાં અને એમાં વાવ થરાદ જિલ્લામાં કમોસમી માવઠાને લીધે ખેડૂતોને પોતાનો ઊભો માલ ખૂબ બળી ગયો છે, ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, તો એનું દસ હજાર કરોડનું પેકેજ ફાળવ્યું.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે અમને જે દસ હજાર કરોડ રૂપિયાનું જે કમોસમી વરસાદમાં થયેલા નુકસાનમાં પેકેજ જાહેર કર્યું અને વધારામાં ખેડૂતોના હિતમાં પંદર હજાર કરોડ રૂપિયા મગફળી ખરીદ માટે ફાળવી અને અમારા જે ખેડૂતોને થયેલ નુકસાનને ભરપાઈ કરવા માટે જે એમણે નિર્ણય લીધો એ ખૂબ ખૂબ આભારી છે. અમે તો ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ.
ખેડૂતને ખૂબ જ મોટા ભારી માત્રામાં નુકસાન થયેલ હતું, પરંતુ ગુજરાત સરકાર અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ સરકારે ખેડૂતો કેવી રીતે બેઠો થાય, ખેડૂતને કેવી રીતે સહાયરૂપ થઈ શકે એના માટે દસ હજાર દસ હજાર કરોડ રૂપિયા જેવી માતબર રકમનું પેકેજ જાહેર કર્યું છે. તેનાથી ખેડૂતને ખૂબ જ લાભ મળશે, ખેડૂતને મદદ મળશે અને સાથે સાથે મગફળીની પણ ટેકાના ભાવે અને અન્ય જણસોની પણ ટેકાના ભાવે ખરીદી કરી કરવા માટે પણ પંદરથી વીસ હજાર કરોડ રૂપિયા જેવી રકમની પણ સરકારે જાહેરાત કરી છે.